કોઈ કલા સ્વરૂપે, કોઈ કલા સ્વરૂપે જગત થી જુદા બનો, કોઈ કલા સ્વરૂપે જગત થી જુદા બનો. નકશો બનો, કવિતા બનો, વાર્તા બનો. કોઈ કલા સ્વરૂપે જગત થી જુદા બનો, નકશો બનો, કવિતા બનો, વાર્તા બનો. ઋષિ મુનિ નબી, ઋષિ મુનિ નબીની બીજી ફિલસૂફી છે શું? ઋષિ મુનિ નબીની બીજી ફિલસૂફી છે શું? જે કંઈ બનો તે આશા તથા ભય વિના બનો. જે કંઈ બનો તે આશા તથા ભય વિના બનો. પગભર છો તમે, પગભર તો છો તમે, પગભર તો છો તમે, હવે આગળ તમારું કામ. રસ્તો બનો તમારો, તમારી જ દિશા બનો. પગભર તો છો તમે, હવે આગળ તમારું કામ. રસ્તો બનો તમારો, તમારી જ દિશા બનો. દુનિયાના બંધનોથી, દુનિયાના બંધનોથી જો હો છૂટવું મરીઝ, દુનિયાના બંધનોથી જો હો છૂટવું મરીઝ, બસ આજથી જ, બસ આજથી જ તમે જ તમારા ખુદા બનો. બસ આજથી તમે જ તમારા ખુદા બનો. કોઈ કલા સ્વરૂપે જગત થી જુદા બનો, નકશો બનો, કવિતા બનો, વાર્તા બનો.